ખેતીને થયેલા નુકસાનની મંત્રીઓની મુલાકાત મુદ્દે શરૂ થઈ રાજનીતિ. ગમબૂટ પહેરી અને મંત્રી પ્રદ્યુમ્ન વાજાએ ફોટોગ્રાફી કરાવ્યાનો કોંગ્રેસનો આરોપ. મંત્રી નરેશ પટેલે ખેતરમાં જઈ માત્ર ફોટોગ્રાફી કરાવ્યાનો કોંગ્રેસનો આરોપ. સરકાર નિષ્ઠુર બની છે, અમિત ચાવડાએ કર્યા છે પલટવાર. કમોસમી વરસાદને મંત્રીઓએ ફોટો સેશનનું માધ્યમ બનાવ્યું. ખેડૂતોના દુઃખના સમયમાં મંત્રીઓ ફોટો સેશન કરી વાહવાહી કરાવી રહ્યા છે. ભાજપના ધારાસભ્યો માત્ર પત્ર લખી ખુશ થઈ રહ્યા છે. જો સરકાર ખેડૂતોની માંગ નહીં માને તો કોંગ્રેસ આંદોલન કરશે તેવી પણ અમિત ચાવડાએ ચીમકી ઉચ્ચારી છે. કમોસમી વરસાદને કારણે થયેલા ખેતી પાકના નુકસાનનો તાગ મેળવવા માટે મંત્રીઓ ગયા હતા. હવે આ મુદ્દે રાજનીતિ શરૂ.
એક તરફ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર નિષ્ઠુર બની છે. એક બાજુ ખેડૂત ચોધાર આંસુએ રડી રહ્યો છે, એના ભવિષ્યની ચિંતા છે, આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે ને બીજી બાજુ ભાજપના મંત્રીઓ જે હમણાં જ નવા બન્યા છે એમને ફોટો સેશન સૂઝે છે, એમને મજાક લાગે છે, એ તાઇફા કરતા હોય, ઉત્સવો કરતા હોય, જાણે આ કમોસમી વરસાદ થયો એ ફોટો સેશનનું એક માધ્યમ હોય એવી રીતે વર્તી રહ્યા છે. ભાજપના એક મંત્રી નરેશ પટેલ ગાડીમાંથી ઉતરે છે, ફોટો સેશન કરવા જતા હોય એ રીતે ખેતરમાં જાય છે. વિડીયોમાં જોવા મળે છે કે ફક્ત ફોટો પડાવવા આવ્યા હોય ને કહે છે કે આ મગફળી ગંધાય છે, આમાંથી વાસ આવે છે, ઝડપથી ફોટો પતાવો. બીજા એક મંત્રી વાજા સાહેબ જાય છે ક્યાંક જોવા, તો એવા બૂટ પહેરીને જાય છે કે જાણે ઘોડેસવારી કરવા નીકળ્યા હોય, જાણે પ્રવાસ કરવા નીકળ્યા હોય. આ એમની ગંભીરતા બતાવે છે. એક તરફ સરકાર કોઈ પણ જાતના પગલાં નથી લેતી, આટલા વખતથી સતત કમોસમી વરસાદ થાય છે, સતત કુદરતી આફતો આવે છે, દર વર્ષે ખાલી જાહેરાતો થાય છે પણ સાચા અર્થમાં ખેડૂતોને મદદ નથી મળતી. ત્યારે સરકાર બિલકુલ નિષ્ઠુર છે, અસંવેદનશીલ છે અને મંત્રીઓ જાણે આ દુઃખના સમયમાં ખેડૂતોની વારે થવું જોઈએ, એમના માટે સ્પેશિયલ પેકેજ આપવું જોઈએ, એમની આખા વર્ષનું ધિરાણ માફ કરવું જોઈએ, એમના માટે પાક વીમા યોજના લાવવી જોઈએ, એના બદલે ફક્ત ફોટો સેશન કરાવીને વાહવાહી મેળવવાનો પ્રયત્ન કરે છે. એ જે ભાજપના ધારાસભ્યો છે, સરકાર સામે ખુલીને બોલવું જોઈએ, જરૂર પડે તો રસ્તા પર ઉતરીને આંદોલન કરવું જોઈએ, એ ફક્ત કાગળો લખીને ખુશ થાય છે. ચારે બાજુ આક્રોશ છે, લોકો ખૂબ આક્રોશ સાથે આવનારા દિવસોમાં જો સરકાર ખેડૂતોની માગણીઓ નહીં માને તો કોંગ્રેસ નેતૃત્વ કરશે ને ઉગ્ર આંદોલન થવાના છે.